પણ શંકા ન જાય એવી જગ્યાએ આ જથ્થો સંતાડેલો છે. કારણ કે આવા મકાનમાં કોણ જોવા આવવાનું અહીંયા જથ્થો પડ્યો છે? આવો અંદર બતાવો, જથ્થો બતાવો. આપ જોઈ શકો છો આ અનાજનો જથ્થો છે. આ બધો જથ્થો અહીંયા સંતાડેલો પડ્યો છે. આ સરકારી અનાજ છે. નાના માણસોને, વંચિત માણસોને આપવા માટેનું આ અનાજ જે સરકાર મોકલી રહી છે એ આ અનાજ છે. આ માફિયાઓ દ્વારા આ જન્માષ્ટમીના તહેવારમાં આપવાનું હતું અનાજ, એ નથી આપ્યું, એને બદલે આ ચોરી લીધું છે અને ચોરીને અહીંયા સંતાડી દીધું છે આ અનાજ.
ગઈકાલે વિસાવદરના ધારાસભ્ય gopal italia દ્વારા જ્યારે પોલીસ સામે એવી રજૂઆત કરવામાં આવી હતી, એવી માંગ કરવામાં આવી હતી કે અનાજ માફિયાઓની સામે ગુનો નોંધવામાં આવે, ફરિયાદ નોંધવામાં આવે, પરંતુ પોલીસ દ્વારા જે છે તે ફરિયાદ નહોતી નોંધવામાં આવી. તો તે વચ્ચે gopal italia અને પોલીસ વચ્ચે ક્યાંક બબાલના દ્રશ્યો પણ સર્જાયા હતા. અને હવે તે વચ્ચે આજે વિસાવદરના એક ગામમાંથી આમ આદમી પાર્ટીના નેતા અને લોકોએ એક જે છે તે જૂના ઘરમાં અનાજનો જથ્થો પડ્યો છે અને ત્યાં તેમના દ્વારા રેડ પાડવામાં આવી છે. અને આ મુદ્દે આપ નેતા હરેશ સાવલિયા દ્વારા શું જણાવવામાં આવ્યું છે તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. છેલ્લા 2 દિવસથી વિસાવદરમાં અનાજ માફિયાઓને લઈને જે છે તે આપ નેતાઓ દ્વારા સતત અવાજ ઉઠાવવામાં આવી રહ્યો છે કે અનાજ માફિયાઓ વિસાવદરમાં બેફામ બની ચૂક્યા છે, પોલીસ તંત્ર દ્વારા તેમના પર કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી રહી. અને તે વચ્ચે આજે આપ નેતા હરેશ સાવલિયા અને જનતા દ્વારા એક જૂના ઘરમાં જ્યાં અનાજનો જથ્થો જે છે તે અનાજ માફિયા દ્વારા ભરવામાં આવ્યો હતો, જ્યાં રેશન કાર્ડ ધારકોને એટલે કે ગરીબો માટે જે અનાજ મોકલવામાં આવતું હોય છે તે અનાજ જે છે તે એક ઘરમાં તેનો જથ્થો મૂકી દેવામાં આવ્યો છે. તે સ્થાન ઉપર આપ નેતા હરેશ સાવલિયાની સાથે સામાન્ય જનતા દ્વારા રેડ પાડવામાં આવી છે અને આ મુદ્દે હરેશ સાવલિયા શું કહી રહ્યા છે એ પણ સાંભળી લઈએ.
જય હિન્દ, જય જવાન, જય કિસાન. મિત્રો, વિસાવદર તાલુકાના ગામડાઓમાંથી સરકારી અનાજની ચોરી થઈ છે. અનાજ માફિયાઓ દ્વારા જે રેશન કાર્ડમાં મળતું અનાજ, એ અનાજને બારોબાર વેચી દેવામાં આવ્યું છે અને ગરીબ લોકોને, નાના માણસોને જે અનાજ સરકાર તરફથી મળે છે રેશનિંગ કાર્ડમાં, એ અનાજ આપવામાં આવ્યું નથી. ત્યારે આપણે છેલ્લા 2 દિવસથી આ અનાજ માફિયાઓ વિરુદ્ધ, અનાજ માફિયાઓએ અનાજ ક્યાં સંતાડ્યું છે, અનાજ કોણ ચોરી ગયું છે, આની તપાસ ચાલી રહી છે. ત્યારે આજે ગઈકાલે Visavadar તાલુકાના પિંડાખાઈ ગામેથી એક અનાજનો જથ્થો મળી આવ્યો છે અને હજુ આવા જથ્થા ઘણી જગ્યાએ સંતાડેલા પડ્યા છે, દબાવેલા પડ્યા છે. એટલે આજે આપણે આવ્યા છીએ માંગનાથ પીપળી. આ પણ વિસાવદર તાલુકાનું જ ગામ છે અને માંગનાથ પીપળીનો અને નાના કોટડા ગામને વિતરણ કરવાનો જે જથ્થો હતો એ જથ્થો પણ ચોરાઈ ગયો છે, એટલે કે ગાયબ થઈ ગયો છે. તો હવે આપણે માંગનાથ પીપળીની અંદર જથ્થો ક્યાં પડ્યો છે તે આપણે ગોતી કાઢ્યો છે. ટૂંક સમયમાં અધિકારીઓ પણ આવશે. આપણે એ જથ્થો જોઈએ ક્યાં પડ્યો છે. આવો બતાવો. આ તૂટલા ફૂટલા મકાનમાં જથ્થો પડ્યો છે. આવો
બાપા.
આ મકાન બતાવો. આ મકાનની અંદર, આ રૂમની અંદર આ જથ્થો પડ્યો છે. કોઈને પણ શંકા ન જાય એવી જગ્યાએ આ જથ્થો સંતાડેલો છે, કારણ કે આવા મકાનમાં કોણ જોવા આવવાનું કે અહીંયા જથ્થો પડ્યો છે. એટલે આવો અંદર બતાવો, જથ્થો બતાવો. આપ જોઈ શકો છો આ અનાજનો જથ્થો છે. આ બધો જથ્થો અહીંયા સંતાડેલો પડ્યો છે. આ સરકારી અનાજ છે. નાના માણસોને, વંચિત માણસોને આપવા માટેનું આ અનાજ જે સરકાર મોકલી રહી છે એ આ અનાજ છે. આ માફિયાઓ દ્વારા આ જન્માષ્ટમીના તહેવારમાં આપવાનું હતું અનાજ, એ નથી આપ્યું, એને બદલે આ ચોરી લીધું છે અને ચોરીને અહીંયા સંતાડી દીધું છે.
આ ઓલું નથી આવતું અટાણે.
આ અનાજ છે. અને હજુ ગામ લોકોના કહેવા મુજબ અહીંયાથી 2 દિવસ પહેલા રાત્રે ટેમ્પા ભરાઈ ગયા છે, રિક્ષાઓ ભરાણી છે. હવે એ અનાજ કોણ લઈ ગયું અને ક્યાં સંતાડ્યું છે એ જોવાનું રહ્યું. હવે એ તો પોલીસ જ નક્કી કરશે કે અહીંયાથી 2 દિવસ પહેલા જે અનાજ ભરાણું છે એ અનાજ ક્યાં ગયું, કોની ઘંટીમાં દળાઈ ગયું, એ હવે પોલીસ નક્કી કરશે, અધિકારીઓ નક્કી કરશે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.